તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી એવો અંદરથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો આજે આપણે ધાણા બધા વઢાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. તો અત્યારે આવ્યા છીએ આપણે ભારી બાંધવા. તો શીલુબેન હેલાવે છે હંડોલીને પાણીનું પાણી પીવા હતું ને. જો આપણે ધાણા તો વઢાઈ ગયા છે, તો હવે ભાર્યું કરવાનું બાકી રહી કામમાં.
હવે ભાર્યું બાકી છે.
હવે ભાર્યું બાકી છે. તો જો અત્યારે વાગી ગયા 3 ને બધે ભાર્યું કરવા આવ્યા છે કા મમ્મી?
હા.
તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ કા દલુબેન?
હા.
તો હાલો પછી મળીએ. તો સામે શીલુબેન આવતા ને કંઈક કાવી ગયા, કાંઈ નહીં જરિયા તે સામે હાંડો
મોજા લેતા આવજે.
બતાય કેમ નહીં
મોજા લેતા આવજે, આયા પીડ્યા.
આગળ આવશે ઘડીક. હું ભાઈ રૂકો જરા સબર કરો જરિયા કરી રહ્યા.
હા. એટલે બધા આગેલી બતાવી.
હા, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
સીલુઆ.
હાલો પછી મળીએ. તો ફેમિલી તમે જોઈ શકો છો, આપણે શું કહેવાય, મારા મમ્મી કાઢી બાંધી નાખી, એક હાર બે હાર કરી નાખી ને
અરે, આ પેલી છે.
એક જ કરી. તો આ કઈ છે?
એ તો બપોર પેલા.
બપોર પહેલાંની છે.
હા.
તો ફેમિલી અત્યારે આપણે જઈ રહ્યા છીએ વિહામો કામ કામ. હા, તે વિહામો જ કહેવાય ને, પોરો. હા, એ પોરો, એ વિહામો જે કહેતા હોય. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે આપણે છે ને ભારીઓ બંધાઈ ગઈ છે ને શીલુબેન ને દલુબેન એ બધા જો અમે મોગરા ખૂટે છે. તો જો ભારીયું કંઈક આવી રીતે છે ને ભારીનું કામકાજ પણ પૂરું થઈ ગયું. તો હવે કાલ છે એ પાછલું પસાટ છે ને એ આપણે શું કહેવાય ભારીયું બાંધવાનું છે. તો અત્યારે તો છે ને મોગરા જો દલુબેનની શું કહેવાય ખૂટે છે કા દલુબેન?
હા, મોગરા ફૂટી ગયા, ડુંગળી વાળો.
તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એક એક હરિયું લેવાનું છે સીલું.
તો હાલો પછી મળીએ. ફેમિલી આપણે જોવા જઈ રહ્યા છીએ આપણા 5 વીઘાના ધાણા આમાં.
હા, વાહ, ધાણા જોઈ આવી પાકી ગયા.
તો આપણે નીચે કટકીમાં છીએ, તો ત્યાં બતાવી હજી આ ધાણાનું કામકાજ પૂરું થયું છે.
તો ફેમિલી, જો આપણે ધાણા કંઈક આવા છે ઉપલી કટકીના કા મમ્મી?
હા, ધાણાનું વલ મોટું નથી બહુ લે.
નથી મોટું.
નહીં, આ બહુ વાટે લાગ્યા છે. આ બહુ વાટે લાગ્યા છે.
તો ઓલામાં તો છે ને વલ બહુ મોટું થઈ ગયું હતું, એટલે શું કે ઉકલતું નતા અને મૂલી કરવા પડ્યા હતા.
મૂલી કરવા પડ્યા હતા કા?
આમાં કરવા પડશે કે?
આમાં નહીં કરવા પડે, આ તો ફટકે વટાઈ રહ્યા. તો
તો જો કંઈક હવે છે તો હજી તો 8 7 8 દિવસ નહીં યાર.
હજી 8 દી.
તો ફેમિલી, જો આપણે ધાણા કંઈક આવા છે આવીએ ઉપલી કટકીના. અને જો હા, કેટલા કેટલા 5 વીઘાના છે ને?
આ 5 વીઘાના છે.
તો શું લેવા આપણે આવ્યા, શું કરવા જોવા આવ્યા?
કોથમરી લેવા આવ્યા ને જોવા આવ્યા ને હાલા મોલી પર હશે કોથમરી ધોરીએ.
કોથમરી. એ બાજુ છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળી. તો ફેમિલી, તમે જોઈ શકો છો એમાં મમ્મી છે શેણા કૂટે છે કામાં
ઓળા લાવ્યા આ મુનાભાઈ ત્યાંથી શેણાના ઓળા લાવ્યા.
હલે.
છે. તો શેણાના વાળા લાવ્યા છે, તો આજે મુનાભાઈના શેણા ખાઈ કામાં.
હા વો દલુબેન લેવા જતા.
હે દિલીપભાઈ?
હા, મારે સિવા કોણ લેવા જાય? તમે તો કોઈ જાવ નહીં.
નહીં હો ભાઈ, અમે ન જઈ, મને શરમ આવે.
શરમ પૂછતા બધા.
મને શરમ લાગે હોય ન જાવ.
શીલુને કીધું મારે અરે આવી તે ઈ નો આવી લે, મને દરખેલે મોકલ.
તને મજા આવે વનિતા માસી હારે.
મજા બધાને આવે.
મજા તો આવે, મને શરમ આવે માગવાની.
વનિતા માસી કહેતા હા ઈ કે રાજ તો કઈ આવશે નહીં કે.
મામા હું વનિતા માસી કેતા
ઈ કે આપણે તમે વળા લઈ જાજો કે. મેં કીધું.
વનિતા માસી કે રાજને મેં કીધું તો આવ્યો નહીં.
તો ફેમિલી, હાલો પછી મળીએ.